દોસ્તો, આ અમે એક નવા જંગલમાં આવ્યા છે ત્રણ વ્યક્તિ, અને આ જંગલ અજાણ્યું છે તો ફરવા માટે આવ્યા છે અને બીક પણ લાગે છે જંગલી જાનવરની. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે આગળ નીકળીએ, અંદર શું જોવા મળે છે અમને. તો ચલો દોસ્તો, ભૂલા પડ્યા છે જંગલની અંદર. હવે તરસ પણ બહુ લાગી છે, તો પહેલાં તો પાણી ગોતી લેશું અને મસ્ત પી લેશું ઠંડુ ઠંડુ, બરોબર? તો હવે અમે પાણી ગોતવાની કીડા છે. દોસ્તો, ભૂખ લાગી છે તો જંગલની અંદર કંઈક ખાવાનું મળે કાં તો પીવાનું પાણી મળી જાય. અને કમેન્ટ કરતા રહેજો તમે ક્યાંથી વિડીયો જોવો છો એવું બધું. અને તમારા ગામની આજુબાજુમાં કંઈક જોવાલાયક વસ્તુ હોય, ડુંગર હોય, ગમે તે વસ્તુ હોય તો કમેન્ટ કરજો, અમે આવશું ત્યાં વિડીયો બનાવવા. દોસ્તો, કંઈક મળ્યું છે.
બિલ્લી.
હા, તો બિલ્લું છે, બિલ્લું.
હેલો હેલો.
દોસ્તો, હેવી જંગલની અંદર આવી ગયા છે અમે, અને કંઈક ખાવાનું એક આ સાઈડથી ઉપરથી આવ્યા આપણે.
એટલે અમરીને માં હું કોઈ આલે કરીને ગોળ ચોપે ફરી જંગલ.
પછી દોસ્તો ફસાયા છે અમે, હવે રસ્તો નથી મળતો કઈ સાઈડે જવાનો.
હાય.
દોસ્તો, બધાને બહુ તરસ લાગી છે, પાણી મળતું નથી અને દિમાગ કામ કરતું બંધ થવાનું છે હમણાં. બહુ દૂર આવી ગયા છે ગામથી.
लंड का नहीं होता।
દોસ્તો, બધા એક એક હેલ્પ કરજો, કમેન્ટ કરજો, લાઈક કરજો, અને લાઈક ના કરો તો કંઈ નહીં, સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો. દોસ્તો, હવે પાણીનો અવાજ આવે છે આ સાઈડ નીચે, તો ત્યાં જઈએ, પાણી પીવા મળે છે કે નથી. અવાજ આવે છે પાણીનો મસ્ત, એટલે જીવમાં જીવ આવ્યો છે હવે. તો ચલો જલ્દીથી પાણી પી લઈએ જઈ. દોસ્તો, પાણી મળી ગયું છે હવે, જો ચલો ત્યાં જઈએ હવે. અને તરસ લાગી છે ફૂલે ફૂલ. દોસ્તો, હવે અહીંયાથી આપણે છલાંગ લગાવીશું.
ચાલો, એમ જ ચાલો, સુખાનંદ.
અલ્લાહ અગર પાણી પીવીએ.
પાછું કરવાનું છે એટલા.
દોસ્તો, થોડુંક પીધા જેવું પાણી હોય ને મસ્ત ચોખ્ખું, ત્યાં જઈએ. અહીંયા આગળ છે. દોસ્તો, પાણી પીવા માટે તૈયાર છે હવે. કેવું મસ્ત ફિલ્ટર જેવું આ પાણી આવે, આરોનું હોય એવું કડક મસ્ત, કારણ કે આ પથ્થરમાં રેતીમાં ફિલ્ટર થઈ પાણી આવે, આ ખરાબ ના કહેવાય. હવે આ પાણી કઈ બાજુથી આવે છે એની તપાસ થોડીક લઈએ આપણે. દોસ્તો, મસ્ત ઠંડુ ઠંડુ, ઠંડા ઠંડા, કુલ કુલ જંગલની અંદરથી પાણી આવે. આ કેવી જગ્યા કહેવાય જુઓ. અને તપાસ થોડીક લેવી છે આપણે, કઈ બાજુથી પાણી નીકળે છે. દોસ્તો, મસ્ત જગ્યા છે આ, ઠંડી ઠંડી પાણી કેવું અંદર ચાલ્યું જાય આ સાઈડ. જો ડુંગરની ઉપર છે આ જગ્યા, લગભગ ડુંગર ઉપર એક એક દોઢ કિલોમીટર ડુંગર ઉપર હશે આ. જો દોસ્તો, તમારી સાઈડ તમારા ગામની આજુબાજુમાં કોઈ જોવાલાયક વસ્તુ હોય, સ્થળ હોય એવા, તો કમેન્ટમાં જણાવજો જરૂર. દોસ્તો, હવે રસ્તો મળી ગયો છે, હવે રસ્તે રસ્તે જઈએ છે, કઈ સાઈડ ઉતરાય નીચે. પાણી પી લીધું, હવે ભૂખ લાગી છે. દોસ્તો, હવે વિડીયો પૂરો કરશું. ડુંગરની નીચે બસ પહોંચવાની તૈયારીમાં છે અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. બરોબર, હવે બસ મળશું બીજા વિડીયોમાં.